નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહે 92 વર્ષે અંતિમ શ્વાસ લીધા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી Bhupendra Patelએ ટ્વિટર ઉપર શોક વ્યક્ત કર્યો હતો. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહે 92 વર્ષે અંતિમ શ્વાસ લીધા છે. અચાનક જ તબિયત ખરાબ થયા બાદ તેમને સારવાર માટે એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. રિપોર્ટ્સ અનુસાર શ્વાસ લેવામાં તકલીફ થવાના કારણે તેમને એમ્સમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. હાલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી Bhupendra Patelએ શોક વ્યક્ત કર્યો છે. સીએમ Bhupendra Patelએ ટ્વિટર ઉપર શોક વ્યક્ત કરતા લખ્યું છે કે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને જાણીતા અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનના સમાચાર અત્યંત દુઃખદ છે. વિવિધ જવાબદારીઓ નિભાવતી વખતે તેમણે દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર અને સમર્થકોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ. ઉલ્લેખનીય છે કે મનમોહન સિંહની તબિયત લથડી હતી, જે બાદ ગુરુવારે સાંજે દિલ્હીની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમાચાર એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર 92 વર્ષીય મનમોહન સિંહને સાંજે ઇમરજન્સી વોર્ડમાં લાવવામાં આવ્યા હતા. તબીબોની વિશેષ ટીમ સિંહની તપાસ કરી રહી હતી. તેમની ગંભીર હાલત હતી. મનમોહન સિંહ બે વખત દેશના પીએમ રહી ચૂક્યા છે. તેમની તબિયત ઘણા સમયથી સારી ન હતી.